રાજકોટથી વિગતો છે. જન્માષ્ટમીના લોકમેળાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલથી અઢાર ઓગસ્ટ સુધી આ લોકમેળો યોજાવાનો છે. લોકમેળાને શૌર્યનું સિંદૂર નામ આપવામાં આવ્યું છે. ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા લોકમેળામાં લાખો લોકો જોડાશે. પાંચ દિવસના લોકમેળામાં દસ લાખની જનમેદની ઉમટી પડશે. પંદર સ્થળો પર વાહનો માટે નિઃશુલ્ક પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. રેસકોર્સ રિંગ રોડ પર જિલ્લા પંચાયત ચોકથી બહુમાળી ભવન ચોક સુધી વાહનો માટે પ્રવેશબંધી રાખવામાં આવી છે. આ મેળામાં અલગ અલગ વોચ ટાવર અને એઆઈ તેમજ ડ્રોનથી પોલીસની બાજ નજર રહેશે. બે ડીસીપી સહિત ઓગણીસો એકતાળીસ જવાનો આ પોલીસ બંદોબસ્તમાં તૈનાત રહેવાના છે. આરએમસી અને આરએનબી વિભાગની ટીમ યાંત્રિક રાઇડ્સ માટે અલગ અલગ સ્ટોલ પણ તૈયાર કરવામાં આવ્યા છે. યાંત્રિક રાઇડ્સની દરરોજ ચકાસણી પણ કરવામાં આવશે.
સૌથી મોટા લોકમેળા એટલે કે શૌર્યના સિંદૂર લોકમેળાની આવતીકાલથી શરૂઆત થવા જઈ રહી છે. હું તમને શૌર્યના સિંદૂર લોકમેળાના તૈયારીના આખરી ઓપના આ દ્રશ્ય બતાવી રહ્યો છું. આવતીકાલથી સૌરાષ્ટ્રની જનતા માટે આ લોકમેળો ખુલ્લો થવાનો છે, એટલે કે આવતીકાલથી સમગ્ર સૌરાષ્ટ્રની જનતા આ મેળાનો આનંદ માણી શકશે. બસો ને આડત્રીસ જેટલા પ્લોટ અહીં ફાળવવામાં આવ્યા છે. તેમાં મોટી રાઇડ્સના ચોત્રીસ પ્લોટ, નાની રાઇડ્સના પંદરથી વીસ પ્લોટ અને બાકી જે ખાણીપીણી સહિતના અને સાથે રમકડાના સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રની જનતા વધુમાં વધુ આનંદ પ્રમોદ કરી શકે તે માટે થઈને રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખાસ ચોરોથી સાવધાન આ સખ્ત મેસેજ રાજકોટ શહેર પોલીસે આપ્યો છે અને તેના માટે જ જે પાંચ જે ટાવર છે તે પણ તૈયાર કરવામાં આવ્યા છે. ખાસ પોલીસ માટેના ટાવર છે. સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત રાજકોટના લોકમેળામાં એઆઈ ટેકનોલોજી મારફત તમામ લોકોનું સ્કેનિંગ અને જે કાઉન્ટિંગ છે તે પણ કરવામાં આવશે. સાથે જ ચોરો પર બાજ નજર રાખવામાં આવશે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો આ લોકમેળો છે અને સૌથી લોકપ્રિય લોકમેળો છે. ત્યારે આ વર્ષે જે ચકડોળે ચડેલો લોકમેળો છે, તો હું ચકડોળમાં જ બેઠો છું અને આવતીકાલથી આ ચકડોળ જ્યારે શરૂ થવાનું છે ત્યારે લોકો રાઇડ્સનો પણ આ વખતે આનંદ માણી શકશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.